ડેરવાણ મુકામે અમારા ભારા બાપાની કંકોત્રાની પુણ્યતિથિ નિમિત્તે ભેગા થયા હતા. ભારા બાપા એટલે અમારા સમાજના એક તાકાતવાળા ભાઈ, તાકાતવાળા બાપા, જેને પોતાનું જીવન સમાજ માટે, કુટુંબ માટે, ગામની આબરૂ માટે અને એ વખતના સ્ટેટ માટે પોતાની જિંદગી ગુમાવી હતી, તેના બલિદાન માટે આ જગ્યા ઓળખાય છે. તેના ભાગરૂપે આજે બકુતા કુટુંબ આખું ભેગું થયું હતું અને બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો હતો. મારું વજન કરતાં બમણું બ્લડ ભેગું કર્યું, એટલે તે તકે બધાએ કુટુંબોને, ભાઈઓને મેં આભાર પણ માન્યો. આમાંથી પ્રેરણા બીજાને એ લેવા જેવી છે કે સમાજ માટે તમે કંઈ સ્પેશિયલી કંઈ કરો તો સમાજ તમને સો, બસો, પાંચસો વર્ષ પછી પણ યાદ રાખી શકે છે.